આમાં જો આ
એ મારો ભાઈ છે.
લાઈન ભેગો હોયો તા.
અમે ચશ્મા ટોપી પહેરી પહેરીને પતંગ ચગાવીએ છીએ.
તો ભાઈ પાછા ચડી ગયા મેળી માથે, મેળી માથે જોવો તો એટલા બધા. તો ભાઈ આ બોલવાને ઇનામ મળ્યું છે, પચાસ રૂપિયા દીધા, કોઈ પણ સો રૂપિયા થઈ ફેમિલી મજા મજામાં જ રહેવાનું, કેમ કે આપણો વિડીયો મજા મજા આવી જાવ. આજે આવી ગયા છે આપણે મામાના ઘરે. પેલો માણસ એવડો આ
આપણે કેશ પેન ભેગી જ લઈ લઈ બધામાં લખવું.
ચા પાણી પી લઈએ.
પેલા છે ને ભાઈ પતંગ પછી સગાવવાની છે, પેલા સા પાણી પાવાનો છે, કેમ કે આપણે આવતા ભેગો સાત પાવાનો છે આપણે.
મારે પીવું
જો ભાઈ આપણો ત્યાર માટે પાણી આવે છે તો આ થાય છે, આ જો માલ લઈને બેઠા પતંગ ભર દે ને.
બસ.
તો જો આ સ્પેશિયલ આવ્યા છે રાણાભાઈથી પતંગ સગાવા.
ના, બાટવાથી ભૂલ થઈ તમારી.
ના રાણાભાઈ ને આવ્યા બોલ.
બાટવાથી નહીં આવ્યા.
નહીં ભાઈ, કી ગામ તમારું? બસ ને તને ઓછી ખબર હોય ને.
એવું છે.
તો ભાઈ છે ને પેલા પાણી પી લઈએ આપણે.
અમે ચો
તો ભાઈ દોરો છે, કઈ ગયો દોરો લાવે? તો ભાઈ દોરો છે તાર ગયો એડો પતંગુ આપણી.
હા પડી.
તો ભાઈ પતંગુ છે ને હાંજે લઈ આવ્યા હતા. જો આટલી બધી લેવું કોણ કોણ? આ કારીગરો છે બધા પતંગુના. આ મેન કારીગર છે. આ હા તો માલ એનો છે, આપણે તો અહીંયા ખાલી આવ્યા છે એની પાસે. ઓલી જે ભાઈ મારી ઝીંકીકડી પતંગ લાવો. આ આપણી પતંગ છે આ ઝીંકીકડી આપણે એ સગાવવાની છે.
આવો ને ખાવા છીએ.
તમારે દૈલી બેનની છે ને ઝીંકી ઝીંકી પતંગ લઈને ભાગી જવાની છે બધી. તો ચાલો આપણે જઈએ હવે ઉપેર. તો ભાઈ ઉપેર આવતા રહ્યા ખરા, પણ પતંગ નથી શકતી, પવન તો છે નહીં. હવે નંદુભાઈની છે ને દોરા એમને સગાવે રહ્યા હવે પકડી. જો ભાઈ પતંગુ જોવો ને તો જોવો કીની ગઈ. તો ભાઈ જોવો પતંગુ જોવો. હાલે લઈ લે બીજી હાલ. ઢગલો લઈ આવ્યા છે એક. ને ભાઈ છે ને ભાઈ બે ત્રણ ફિરકી આપણી પતંગ જોઈ તમે ક્યાં પડી? આપણે છે ને ભાઈ પતંગ હતાડી દીધી જો અહીંયા. ને અમારે કેવલ છે ને તો ભાઈ છે ને પહેલાં છે ને ઘડીક છે ને લાઈવ કરી લઈએ, પછી આપણે છે ને થોડુંક ઉતારીશું આગળ. ભાઈ પહેલાં તો કોઈ સગાવા નથી દેતા પતંગ અહીંયા આપણે કઈ ને આપણે રખડી ગયા. મને રાહુલભાઈ કઈ પતંગ નથી દીધી કઈ નહીં રાહુલભાઈ. તો ભાઈ હાલે છે કાને તર બાંધવાનું કામ હજી. ને ભાઈ આ દોરો છે ને આખી રાત પાયો તો આ બધાએ. આ જો જરા હાઈન તાત કાંઈ નહીં રહેવા દે. કેટલા હે ને તું એક જ પાયો
એક તો પચીસો મીટર હો, પચીસો.
કેટલો? ને ભાઈ પ્રોગ્રામ હજી તો માથે હારો હાલે છે, તમને બતાવી દો ક્યાં ભાઈ જોઈ લ્યો. આ પતંગો જાય ઢગલો કરીને બેઠા છે. મામી કામ કરો જાવ, અહીંયા કઈ કામ નથી.
ભાઈ આજે છે ને આપણા મામા ત્યાં જ આવ્યા છે સ્પેશિયલ પતંગોમાં. ને નવા હો તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં ને ફોલો કરવાનું ભૂલતા નહીં, કેમ કે હજી દયુબેનની છે ને ભાઈ હેઠે છે તો એ આવશે પછી આપણે છે ને ભાઈ પતંગ ચગાવવા બરાબર, કેમ કે આપણી પતંગ એની પાસે છે બધી. તો ભાઈ છે ને તાલાગન થોડુંક છે ને કામ કરી લે, કાનેતર બાંધવાનું બાકી છે કરી ફટોફટ. તો તમે બીજું બન્યા રહ્યો.
કાનિયા નથી કરવા. જો ઓલો ઉપર બધું આવે ને જવા દો. જા ભાઈ ઉપર.
તો ભાઈ છે ને હવે આપણો વારો આવી ગયો, આપણે કાનેતર બાંધી લીધું છે ને આ રીતનું પેલા કરવું જ જોઈએ.
અલે નવરો થઈ ગયો, આવી જા.
હાલ બોલ ફિરકી લાય.
એની અહીંયા આવતો રે ઉપર.
તો ભાઈ છે ને હવે પતંગ સગાઈ લઈ પછી છે ને. હાલ ભાઈ તો આપણી ફિરકી આવી ગઈ છે હેઠે. હા ક્યાં રે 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 રે.
ત્યાં છે, હરું પકડ લે.
તો ભાઈ પાછા સડી ગયા મેળી માથે. મેળી માથે જોવો તો એટલા બધા ઢગલો કરી દીધા છે અટાણે આપણે માણસો ને લઈ આવ્યા છે મેન માઇક. માઇક હાટું લઈ આવ્યા ટીરીઓ. આ ભાઈ કોક પાન માગી આવ્યો છે, આ હાજો રહ્યો તો સારું. તો ભાઈ છે ને આ દોરો પૂરો કરવા હાટો તને બરકાવ્યા છે આપણે અટાણે. ને આમાં છે ને ભાઈ ચાલુ નથી કર્યું, ચાલુ કરીશું પછી તમને બતાવીશું હું છે. દઈ લે પૈસા દે ને, બોયલો કેટલી ઘડી તો હું. તો ભાઈ જો આપને ઇનામ મળ્યું છે, કેટલા છે?
પેલા એલા ફોટો આ પરખું લેવા તું રે મેં.
તો ભાઈ આ બોલવાને ઇનામ મળ્યું છે, પચાસ રૂપિયા દીધા. કોઈ પણ સો રૂપિયા દઈ દેજો મને,
હવે લાઈ તો ખરી.
એ લઈ જવા.
વિડીયો ચાલુ હતો.
ના રે ના, હાવ કે પૈસા ના દીધા. લે હવે જવા દે.
માવા લેવા લાઈ.
બીજી ચાલુ જ છે તો એમાં.
તો ભાઈ છે ને ભાઈ માઇક હજી ચાલુ કર્યું નથી, અમારા કારીગર છે ને બેઠો છે એમનો હજી માઇક ચાલુ થાય ને તો તાલાગીરમાં છે ને ભાઈ તમે વિડીયો લાઈક કરી દો. હાલો ભાઈ ટીવી એવું કાંઈ ચાલુ કેવલભાઈ લૂંટી લૂંટી કરાના છો. કેટલી પતંગ માંડી બેન લૂંટી?
હે,
માંડી બેન કેટલી લૂંટી હતા?
હવે લૂંટવાનું બંધ કરી દેવું. હવે લૂંટેલી ચગવાની જ્યાં પડી છે લૂંટેલી.
લૂંટેલી. હા ભાઈ જા લૂંટણીયાનો માલ છે
આમાં હલવાઈ છે લાકડામાં.
અમારે છે ને ભાઈ, આ છે ને મારા મામાનો છોકરો છે ને ફેલ સ્પેશિયલ લૂંટણીયો છે ને એનો ભેગો દા હોય લૂંટવામાં. જો આ
મારો ભાઈ છે.
તાઈન ભેગો હોય તા હે લૂંટ બે લૂંટવા જ ગયા તા ને. લૂંટી લૂંટી કરાના છે ના હા આવી ગયા. જો લઈ લે આપડી પતંગ લઈ લ્યો. હાલો હવે. ભાઈ ઓયલો હવા તો હેઠો નથી ઉતરતો. ભાઈ વિડીયો ને લાઈક કરી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
નંદુ નહીં આવી આ જા નંદુ.
ઓલું માઇક નાક કપાય.
ઓ જવા દે જવા દે,
બોલ છે.
છપી જા હેલા. ભાઈ હોય કઈ પતંગ માર. બોલો નહીં તો ભાઈ પતંગો એ ચાલુ કર, ચાલુ કર. ક્યાં હાલો બોલ બોલ નહીં કારીગર ને અરે ચાલુ કરે હાલ. તો ભાઈ માઇક વાળા ભેગા છે આપણે. હું
અમારા ધાબા ઉપર પતંગ આવી છે આજ.
તમારા ધાબા ઉપર પતંગ આવી.
અમારા ધાબા ઉપર પતંગ આવી છે આજ.
તો આ ભાઈ કઈ કેવા માંગે? માગી ગયો જરા માઈક ચાલુ કરો.
ચાલુ નહીં, આ તમારે નવારે ન બોલી આમાં.
આ ભાઈ બધા લૂંટણીયા છે
ટીકા કાકા કારીગર પતંગ ચગાવે છે.
ભાઈ. આ મોટી ગેંગ અહીંયા છે આજે. એ ભાઈ નિરાય દે. એ આ કારીગરો અહીંયા છે.
કોઈ આવી.
પુરિયા તારી પતંગ દાવાની છે પુરિયા.
હાલો હાલો ચગાવી.
હું
હાલો પતંગ ચગાવવા. હેલો ગાઈસ.
તો ભાઈ આ આખો દી આ ક્યાં ખોવાઈ ગયા તો અટાણે આવ્યા છે ફિરકી લઈ. ભાઈ તમારો જેતપુર નો દોરો ફેલ નીકળો. હે ચાવી આ જેતપુર નો દોરો ફેલ નીકળો આનો.
દોરા નથી.
તો આ ક્યાં લઈ આવ્યા ભાઈ?
આ પિસ્તાનો કા
આ કાસો દોરો છે? આ તો છે લુગડા સીવવાનો.
આ વીટ લેતી છે બીજી. આ દોરો લઈ લે છે.
ઊભા તો રહ્યો લુહી જા.
તો ભાઈ છે ને સકલો કરાવી ગયો.
હાલ્યો.
તો ભાઈ આપણો છે ને મામાન ઘરે એટલો પાવર છે.
હાલો ભાઈ આવી જાજો.
આયા ફિરકી પકડવા આવતા નહીં, આયા કેટલા બધા વધે છે. આ તો બે ઘડીની મજા હાટુ અમે પતંગ ચગાવવા ગીત વગાડીએ છીએ.
આહા. ઓલાને ક્યાંક મૂકી દેવાની જરૂર છે. હાલે એ
અમને તડકો લાગતો જ નથી, અમે ચશ્મા ટોપી પહેરી પહેરીને પતંગ ચગાવીએ છીએ. ચકલા વયા જાય એટલે પતંગ અમે હેઠે ઉતારી લેવી.
કાનજીભાઈ એકેય પતંગ કાપી નથી આને.
છે મારી વાલીનો પ્યાર પણ છે, વગાડી નાખો.
એ ભાઈ આ માણા કેવા છે, દોરાય પગમાં હલન ભાઈ. નહીં નહીં નહીં, પતંગ કપાઈ જાય ને તો એમ કે દોરો પગમાં હલવાઈ ગયો છે. તો ભાઈ છે ને આ કડા કરે રહ્યા બધા અટાણે હવે. વાહ ભુરિયા વાહ, ભુરિયા તારો જમાનો છે.
કાઢી નાખો.
કે ભાઈ હજી તો મોટી ગેંગ આ બાજુ છે, હમા હમા વિડીયો હાલે છે.
અહીંયા અમારી મોટી ગેટ
તું તો ફેલ છો. ચાલો
તો એ બાજુ રમવા.
તો ભાઈ આ કબૂતરા કબૂતરા અટાણે નીકળ્યા છે, કબૂતરા નીકળ્યા છે અટાણે. તો ભાઈ રાહુલભાઈ મજામાં? તો ભાઈ મજામાં જ રહેવાનું. કાનભાઈ હા બોટિયા કેટલી પતંગ છે મારી પાસે?